આમ આદમી પાર્ટીની આજે તાપીની અંદર કિસાન મહાપંચાયત છે અને હવે આ જ મહાપંચાયતમાં ખેડૂતોને લઈને ઘણા બધા જે અત્યારે હાલ પ્રશ્નો ચાલી રહ્યા છે એ જ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવશે અને તેની સાથે આ મહાપંચાયતની અંદર ખેડૂતોને આવવા માટે પણ આહવાન કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે એટલે અત્યારે હાલ દરેક પાર્ટીઓ છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના પ્રશ્નો હોય તેની સાથે જેટલા પણ ગુજરાતમાં અત્યારે હાલ મુદ્દાઓ ચાલી રહ્યા છે દરેક વાતને લઈને અવાજ ઉઠાવી રહી છે. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટી દ્વારા botad માં જે કડદો ચાલી રહ્યો હતો એ જ વાતનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને અત્યારે હાલ ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતો જેલની અંદર છે. એવામાં હવે તાપીની અંદર ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા જે મોટી મહાપંચાયત કરવામાં આવી રહી છે, કહી શકાય કે એની અંદર Chaitar Vasava છે, Gopal Italia છે, isudan gadhavi, Brijraj Solanki સહિત ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો હાજર રહેવાના છે. પરંતુ એની પહેલા જ Brijraj Solanki ને તેની સાથે Manoj Sorathiya એ સૌથી પહેલા તો આ મહાપંચાયતને લઈને શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું Brijraj Solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજે તારીખ 23ના રોજ Songadh sugar factory ground, Bardipada, Tapi ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના અલગ અલગ ખૂણામાં કિસાન મહાપંચાયત થકી ખેડૂતોને એક કરવાનું, સંગઠિત કરવાનું અને તાકાત આપવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે. ત્યારે આજે બપોરના 2 કલાકે માનનીય પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા અને અનેક પ્રદેશના નેતાઓ અને હું પણ આવી રહ્યો છું. ત્યારે તમામ ખેડૂત મિત્રોને, યુવાનોને મારે આજે આહવાન કરવું છે કે આ મહાપંચાયતની અંદર ઉપસ્થિત થઈને આપણે સૌ ખેડૂતોની એકતા દેખાડીએ અને આવનારા દિવસોમાં જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે એના વિરુદ્ધમાં અવાજ બુલંદ કરીએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ.
જય જવાન, જય કિસાન. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ખેતી, ખેડૂત અને ગામડા વિરોધી નીતિઓથી આજે ગુજરાતનો ખેડૂત જે છે એ ખરેખર ખૂબ ખરાબ સ્થિતિમાં, ખૂબ અત્યાચાર અને શોષણનો ભોગ બન્યો છે. એવા સમયમાં botad ના હળદરથી શરૂ થયેલું આ આંદોલન આજે ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી રહ્યું છે. ગુજરાતના ખેડૂતો એકત્રિત થઈ રહ્યા છે, એક થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોને ન્યાય અપાવવાનું આ આંદોલનની જ્યારે શરૂઆત કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી સામે મજબૂતીથી આ લડાઈ લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ભાઈ રાજુભાઈ કરપડા, ભાઈ પ્રવીણભાઈ રામ જેવા નેતાઓ આજે જેલમાં છે અને એવા સમયમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે આજે સોનગઢમાં એક મહાપંચાયત, કિસાન મહાપંચાયતનું આયોજન થવા જઈ રહ્યું છે. આજે 2 વાગે સોનગઢ સુગર મિલની અંદર તાપી જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થવાનું છે. સમગ્ર ગુજરાતના ખેડૂતો, સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતૃત્વ આ મહાસભાની અંદર, આ મહાપંચાયતની અંદર ઉપસ્થિત રહેવાના છે. સાઉથ ગુજરાતના ખેડૂતો, શેરડીના ખેડૂતો, દૂધ ભરતા પશુપાલકો, તમામના પ્રશ્નોના નિરાકરણ માટે અહીંના જે પ્રશ્નો છે, જમીન સંપાદનના પ્રશ્નો હોય કે સરકારની સામેની આ લડાઈને મજબૂત કરવા માટે આજની આ મહાપંચાયતમાં સૌને આવવા માટે ભાવભીનું આમંત્રણ છે. સાથે મળી આ સરકારની શાન ઠેકાણે લાવવાનું કામ આપણે સૌએ કરવાનું છે. સૌ પધારે એવી વિનંતી. જય હિન્દ, જય ભારત, જય કિસાન.
એક બાજુ ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે તાપી એટલે કે કોંગ્રેસનો ગઢ અને આ જ કોંગ્રેસના ગઢની અંદર હવે જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા આ કિસાન મહાપંચાયત કરવામાં આવી રહી છે એટલે કોઈક મોટી નવાજૂની થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવે છે કે આમ આદમી પાર્ટી પોતાનો વ્યાપ વધારવાની કોશિશ કરી રહી છે. ઘણી બધી જગ્યાએ ભાજપનો ગઢ હોય, કોઈક જગ્યાએ કોંગ્રેસનો ગઢ હોય, ત્યાં ગાબડું પાડી રહી છે. આપણે ગઈકાલે જોયું હતું કે દાહોદની અંદર પણ ચૈતર વસાવાના જેટલા પણ આગેવાનીની અંદર ઘણા બધા ભાજપના અને ઘણા બધા બાપ પાર્ટીના અને કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. એની પહેલા પણ આપણે જોયું હતું કે જે ચૈતર વસાવાએ પોતાના સોશિયલ મીડિયા થકી લખ્યું હતું કે વલસાડના ધરમપુરમાં પણ તેમના કોંગ્રેસમાં એક મોટું ગાબડું પાડવામાં આવ્યું હતું. એટલે ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક જે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એની અંદર આમ આદમી પાર્ટી છે તે ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીનું ટેન્શન વધારી શકે છે. એવામાં જોવાનું રહેશે કે જે રીતે Manoj Sorathiya અને ખાસ કરીને Brijraj સોલંકીનું નિવેદન સામે આવ્યું છે તો એના કારણે પણ જે મહા કિસાન પંચાયત થવા જઈ રહી છે એની અંદર ખેડૂતો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક હાજરી આપવા માટે કહેવામાં આવ્યું છે અને ખાસ કરીને હવે આ જે કિસાન પંચાયત છે એની અંદર પણ શું નવા જૂની થશે તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.